Bharuch લોકસભા બેઠક ઉપર INDIA ગઠબંધનના ઉમેદવારને લઈને Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના કેટલાક આગેવાનોએ નારાજગી વ્યક્ત કરીને કોંગ્રેસના સિમ્બોલ ઉપર જ ચૂંટણી લડવાની માંગણી કરી હતી, જે સંદર્ભે આજે તેઓએ પત્રકાર પરિષદ પણ યોજી હતી. તો બીજી તરફ આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ મોવડી મંડળ જે કહેશે તે જ પ્રમાણે ચૂંટણી લડવાની તૈયારીઓ બતાવી છે.
લોકસભાની ચૂંટણી પહેલા જ Bharuch લોકસભા બેઠક પર લેવાયેલા નિર્ણયને લઈને INDIA ગઠબંધનનું કોકડું ગૂંચે ચડ્યું છે, કારણ કે INDIA ગઠબંધનમાં Bharuch લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળવી દેવામાં આવી છે, જેનાથી સિનિયર કોંગ્રેસના કેટલાક નેતાઓનું માનવું છે કે આ બેઠક તો કોંગ્રેસને જ મળવી જોઈએ અને ઉમેદવાર કોઈ પણ હોય કોંગ્રેસના સિમ્બોલ પર લડે તેમ કહેવામાં આવી રહ્યું છે. બીજી તરફ INDIA ગઠબંધન હેઠળ જાહેર કરેલા ઉમેદવાર ચૈતર વસાવાએ આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હાઈકમાન્ડના નિર્ણય બાદ આગામી રણનીતિ તૈયાર કરવામાં આવશે એમ કહ્યું હતું. Bharuch બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા ચૈતર વસાવાને INDIA ગઠબંધન હેઠળ પણ સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવતા કોંગ્રેસના કેટલાક નેતા અને આગેવાનો વાળ ખંજવાળતા થઈ ગયા છે, જેને લઈને તેઓમાં નામના જાહેરાત બાદથી જ નારાજગી જોવા મળી રહી છે. મરહુમ અહેમદ પટેલના પુત્ર અને પુત્રીએ પણ આ બાબતે નારાજગી વ્યક્ત કરી હતી, પરંતુ હવે મુમતાઝ પટેલે આ નિર્ણયને સ્વીકારી લીધો હોય તેવું પણ ચર્ચાસ્પદ બન્યું છે. તેવામાં આજે ભરૂચના ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, સહકારી આગેવાન સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ અને સુલેમાન પટેલ સહિત જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી પત્રકાર પરિષદ સંબોધી હતી. મોવડી મંડળના INDIA ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીને Bharuch લોકસભાની સીટ ફાળવવાના નિર્ણય સામે તેઓએ વિરોધ નોંધાવ્યો છે. આ અંગે આજરોજ પત્રકાર પરિષદમાં તેમણે માહિતી આપતા કહ્યું હતું કે Bharuch લોકસભાની ચૂંટણીને લઈ ગઠબંધન હેઠળ આ સીટ જે ભરૂચની સીટ કોંગ્રેસની કહેવાય છે તે આમ આદમીને આપી દેવામાં આવતા જૂના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનોમાં નારાજગી છે. Bharuch લોકસભાની બેઠક પર હંમેશા કોંગ્રેસના આગેવાનો અને નેતાઓ ચૂંટણી લડતા આવ્યા છે, ત્યારે આ બેઠક આપને ફાળવી દીધી છે તે ગેરસમજ છે. આ બેઠક અંગે આપને ફાળવવામાં આવેલ બેઠક અંગે મોવડી મંડળ ફેર વિચારણા કરે તેવી માંગ તેમણે કરી છે. વધુમાં ગઠબંધનમાં જે ઉમેદવાર હોય તે, પરંતુ તેઓ કોંગ્રેસના સિમ્બોલ પર ચૂંટણી લડવી જોઈએ તો અમે તેમને સમર્થન આપવા તૈયાર છે તેમ તેમણે કહ્યું હતું.
ચાલો સ્ટાર્ટ ચાલો.
જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ વરિષ્ઠ આગેવાનો, સંગઠનના હોદ્દેદારો, ની સમક્ષ આજે જે રાજકીય પરિસ્થિતિ Bharuch સંસદીય બેઠક ઉપર ઊભી થઈ છે અને એમાં ખાસ કરીને આ બેઠક કોંગ્રેસે જ્યારે ગઠબંધનની અંદર આપ પાર્ટીને આપવાનો અધિકૃત નિર્ણય કરેલો છે, ત્યારે એની સામે સખત નારાજગી તમામ કોંગ્રેસના આગેવાનોની, પાયાના કાર્યકર્તાઓની છે. અને એ લાગણીને ધ્યાનમાં રાખીને આગામી રણનીતિ મુજબ પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ છે એ પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાના નેતૃત્વને સમક્ષ આ માગણી ઉપર પુનઃ વિચાર કરવામાં આવે. જે બેઠક આપને ફાળવવામાં આવેલી છે એ બેઠક કોઈ પણ સંજોગોમાં અમે આપના ચૂંટણી ચિહ્ન ઉપર લડાઈ એવું ઈચ્છતા નથી. ઉમેદવાર કોઈ પણ હોઈ શકે, એના માટે અમે કંઈ વાંધો રાખતા નથી, પરંતુ પાર્ટીનો સિમ્બોલ આ લોકસભા બેઠક ઉપર હોવો જોઈએ એવી માગણીને બુલંદ કરવા માટે અને કાર્યકર્તાઓ અને પ્રદેશ અને જે રાષ્ટ્રીય નેતૃત્વ છે એ આ બાબતે પુનઃ વિચાર કરે એના માટેનું આજે અમારું આયોજન છે. આના માટેની એક ચોક્કસ રણનીતિ કોંગ્રેસના તમામ પાયાના જે આગેવાનો છે, તમામ કાર્યકરો છે, એમને સાથે ઘડી કાઢવામાં આવેલી છે અને આ માંગણી ઉપર અમે કોઈ પણ રીતે બાંધછોડ કરવા માંગતા નથી.
જ્યારે આ અંગે કોંગ્રેસની માંગ બાદ ચેતર વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ચેતર વસાવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનોની માંગણીની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશ અને મોવડી મંડળ જે કહેશે તે મુજબ ચૂંટણી લડીશું. જ્યારે રાહુલ ગાંધી મામલે તેમણે આપેલ નિવેદન અંગે તેમણે કહ્યું હતું કે તેમનો ઉદ્દેશ કોઈને ઠેસ પહોંચાડવાનો ન હોય, જેને લઈને માફી માંગવાની કોઈ જરૂરિયાત જણાતી નથી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Bharuch લોકસભા બેઠક છેલ્લા 30 વર્ષ ઉપરાંતથી ભાજપના ઉમેદવારો અંકે કરતા આવ્યા છે. છેલ્લા 6 ટર્મથી તો સતત મનસુખભાઈ વસાવા આ બેઠક અંકે કરતા આવ્યા છે. ત્યારે કોંગ્રેસના જ એક જૂથનું માનવું છે કે તેઓ આ બેઠક પર આ વખતે ચૂંટણી લડી ને આ બેઠક જીતી લેશે. એ વાત કહેવામાં પણ કંઈ ખોટું નથી કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની લહેર ચાલી રહી છે અને એમ પણ કહેવાય છે કે ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીની એટલી મજબૂત પકડ છે કે સામે જો નબળો ઉમેદવાર હોય તો તેઓ લાંબી લીડથી જીતે તેમ છે. ત્યારે Bharuch બેઠક પર કોકડું હવે ગૂંચે ચડ્યું છે અને કોંગ્રેસના જ કેટલાક નેતાઓ આગામી દિવસમાં બળવો કરે તેવા સંકેતો આ પત્રકાર પરિષદ બાદથી અપાયા હોવાનું પણ રાજકીય પંડિતોમાં ચર્ચાસ્પદ બન્યું છે.
આપણે દેશમાં રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા જે INDIA એલાયન્સ થયું છે, એમાં ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે. ભરૂચમાં ગઠબંધનમાં Bharuch સીટ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મારા નામની જાહેરાત થઈ છે, ત્યારે કોંગ્રેસના આગેવાનોએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચૈતરભાઈ કોંગ્રેસના સિમ્બોલ પરથી લડે, પરંતુ હું આમ આદમી પાર્ટીના સિમ્બોલ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું, વિધાનસભામાં દળનો નેતા પણ છું, એટલે હાલના તબક્કે હું એમની જે લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડે તો એમની વાતને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ અને એમના પણ સલાહ સૂચન લઈશ અને ચોક્કસ અમે કોંગ્રેસના તમામ આગેવાનો, તમામ નેતાઓ બધા અમે સાથે રહીને Bharuch લોકસભા કઈ રીતના જીતાય છે એ પ્રકારની અમારી રણનીતિ અમે બનાવીશું. કોંગ્રેસના જેટલા પણ અહીંયા આગેવાનો છે, હોદ્દેદારો છે, બધા સાથે અમારા વ્યક્તિગત પણ સંબંધ સારા છે અને અમારો ધ્યેય માત્ર ને માત્ર દેશમાં લોકશાહી બચાવવા માટે અમે રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન થયું છે ત્યારે ચોક્કસ એમને બધાને એમનું માન સન્માન જળવાય, બધાને વિશ્વાસમાં લઈને, થોડી નારાજગી છે છતાંય અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને અહીંથી પરાસ્ત કઈ રીતના કરવાનો છે એ તરફ અમે આગળ વધીશું.
ભૂતકાળમાં આપણે કરેલા નિવેદન સામે એ લોકોએ કીધું છે કે ચૈતરભાઈ માફી માંગે, ચૈતરભાઈ માફી માંગશે?
અમે આગળ પણ કીધું છે કે નિવેદન મારું રાહુલજીને લઈને હતું કે ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ જ્યાં પણ લડતા હોય એમના રાષ્ટ્રીય નેતાઓ એમના ઉમેદવારને જીતાવવા માટે આવતા હોય છે. મેં કોઈ વિવાદિત ટિપ્પણી નથી કરી, છતાં અમે રાહુલજીની જે ન્યાય યાત્રા ગુજરાતમાં આદિવાસી બેલ્ટ પર આવવાની છે, અમે બધા રાહુલજીની ન્યાય યાત્રામાં અમે જોડાવાના છે અને અમે સાથે જ છે, અમારે કોઈ મતભેદ નથી અને અમે બધા સાથે જ છે.